તમે જે ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો બંને વેચવાના છે ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ આપણું ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, બંને આપવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. પાંત્રીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે અને બે હજાર એકવીસના મોડેલનું છે, એપ્રિલ મહિનો છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર જોવા મળશે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ઓરિજિનલ આખું કંપની પીસ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર અને ટ્રેક્ટર પાવર સ્ટેરિંગવાળું જોવા મળશે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, એક રૂપિયાનો ખર્ચો નથી, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. સેટ લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને આ ટ્રેક્ટર માત્ર અઢારસો અડસઠ કલાક જ ચાલેલું છે. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં આખા જોવા મળશે ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. સાથે ટ્રેલર આપવાનું છે. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ખોડિયા ટ્રેલર વેચવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટ્રેલરની અંદર સડો જોવા નહીં મળે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. બંને વસ્તુ તમે ક્લિયર કટ જોઈ શકો છો. સો ફૂટનું ટ્રેલર જોવા મળશે, ખોડિયા ટ્રેલર. કિંમત ટ્રેક્ટર અને ટ્રેલરની છ લાખ અને પચીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને ગોરાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત એંસીવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.